ગાંધીનગર ખાતે નવનિયુક્ત સરપંચોના સન્માન સમારોહમાં ડભોઈ તાલુકાના લિંગસ્થળી ગામના યુવા શિક્ષિત સરપંચનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્ર મંત્રી સી આર પાટીલના હસ્તે વિશેષ અભિવાદન કરાયું રાજ્યના નવનિયુક્ત સરપંચ અને સભ્યોના ભવ્ય અભિવાદન સમારોહનું આજ રોજ ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સહિતના અગ્રણીઓ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં મુખ્યમંત્રીના હસ્તે સાતસો એકસઠ સમરસર ગ્રામ પંચાયતોને કુલ પાંત્રીસ કરોડથી વધુ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી ચાર જુલાઈ શુક્રવારના રોજ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે નવા ચૂંટાયેલ સરપંચો અને સદસ્યોનો અભિવાદન કાર્યક્રમમાં ડભોઈ તાલુકાના લિંકસડી ગામના સરપંચ તરીકે ચેતનકુમાર હરેન્દ્રકુમાર ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું હતું જેઓએ એલ અને એલ એલ એમ કરી શિક્ષિત સરપંચ તરીકે શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું ગાંધીનગર ખાતે યોજાયેલ અભિવાદન કાર્યક્રમમાં ઢભોઈ તાલુકાના લિંગસ્થળી ગામના યુવાન સરપંચનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાર્ટીની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું છે ઢભઈ તાલુકા માટે ગૌરવની વાત છે આ અંગે યુવા સરપંચ તહેતર ઠાકોરે સન્માન બદલ ગુજરાતના મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે સરપંચની ચૂંટણીમાં માર્ગદર્શન તેમજ સરકાર બદ્ધર ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો પણ આભાર માન્યો હતો અને ગામના કે જે ઉપર વિશ્વાસ મૂકી અને આ મુકામ સુધી પહોંચ્યા તે બદલ ગ્રામજનોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભારત ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી સરપંચ અભિવાદનનો પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવેલી તે સરપંચશ્રીના અભિવાદનનો પ્રોગ્રામ આજે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં કરવામાં આવ્યો તેમાં મને શિક્ષિત ઉમેદવાર તરીકે મારું સન્માન કરવામાં આવ્યું એ અકલ્પનીય હતું તેમજ મેં સપનામાં પણ વિચાર્યું ન હતું કે મારું આ રીતે સન્માન કરવામાં આવશે તે બદલ હું આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ એ પ્રોગ્રામની અંદર સૌથી વધારે જે ભારણ મૂકવામાં આવ્યું કે ઘરે ઘર શૌચાલય સ્વચ્છતા તેમજ સિંચાઈ પદ્ધતિનું એ યોજનાઓની વાત પણ હું મારા લિંગસરી ગામના દરેક નાગરિકના ઘરે ઘરે પહોંચાડવા માટેનો હર હંમેશ માટે પ્રયત્ન કરીશ તેમજ મને આ મંચ સુધી જેને પહોંચાડ્યો તેવા અમારા ડભોઈ તાલુકાના દરભાવતી નગરીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ મારા ગામના જે વડીલો છે જે નાગરિકો છે જેમને મને આ જગ્યા ઉપર પહોંચાડ્યો અને મને સરપંચ તરીકે નિયુક્ત કર્યો તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ મારા સાથી મિત્રો વાસવિનભાઈ વકીલ કેવુરભાઈ પટેલ કેવુરભાઈ ઠાકોરનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું તે સાથે જય જય હિન્દ જય ભારત જય ગર ગુજરાત ડભોઈ તાલુકાના લિંગસડી ગામે સરપંચ તરીકે શ્રી ચેતનકુમાર હરેન્દ્રભાઈ ઠાકોરની જે પસંદગી થઈ છે તે બદલ અમે ગામજનો બહુ આનંદિત છે અને બહુ ખુશી ખુશી માહોલ છે અમારા ગામમાં સાથે સાથે ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં જે મુખ્યમંત્રી શ્રી દ્વારા જે સન્માનિત આ કાર્યક્રમ જે આયોજિત કર્યું હતું એમાં મુખ્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કેન્દ્રીય મંત્રી શ્રી ભૂપેન્દ્ર શ્રી આર પાટીલ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમને સન્માનિત કર્યા સાથે સાથે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સટ્ટાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓના માર્ગદર્શન હેઠળ તાલુકાના દરેક ગામના સરપંચો જે વિકાસના કામોમાં પ્રગતિશીલ છે એ એમના માર્ગદર્શન અને એમના સ સહકારના લઈને શક્ય બન્યું છે આજે લિંગસડી ગામના સૌ ગામજનો ખૂબ આનંદિત છે અને ખૂબ ઉમંગ છે કે અમારા ગામમાંથી આવા સરપંચની જે સિલેક્શન થયું છે અને જે અમે ચૂંટી લાયા છે એ બદલ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ અને લાગણી ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ